આજે તારીખ 1/9/2024ના દિવસે વિદ્યાભારતી ગુજરાત સંસ્કૃતિ બોધ પરિયોજના અંતર્ગત મહેસાણા વિભાગનો સંસ્કૃતિ મહોત્સવ કાર્યક્રમ મહર્ષિ અરવિંદ શિક્ષણ અને સેવા ટ્રસ્ટ સંચાલિત વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન રોટરી સરસ્વતી વિદ્યામંદિર હિંમતનગર સ્થાને યોજવામાં આવ્યો. જે કાર્યક્રમમાં કથાકથન પ્રતિયોગિતા, શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધા, મૂર્તિકલા સ્પર્ધા, પ્રશ્ન મંચ, લોકનૃત્ય પ્રદર્શન અને પત્ર વાંચનની સ્પર્ધા યોજવામાં આવી. આ કાર્યક્રમમાં મહેસાણા વિભાગના 15 વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સવારે ઉદ્ઘાટન સમારોહમાં મહર્ષિ અરવિંદ શિક્ષણ અને સેવા ટ્રસ્ટના મંત્રી ધર્મેશભાઈ પંડ્યા દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન પદે માનનીય મિતાબેન ગઢવી, જિલ્લા શિક્ષણ અધિકારી સાબરકાંઠા તેમજ Jayeshbhai Patel, chairman marketing yard Himmatnagar હાજર રહી ઉત્સાહવર્ધક માર્ગદર્શન સાથે ઉદ્બોધન કર્યું હતું. સ્પર્ધાઓ પૂર્ણ થયા પછી સાંજે સમાપન કાર્યક્રમમાં મહર્ષિ અરવિંદ શિક્ષણ અને સેવા ટ્રસ્ટના પ્રમુખ જેડી પટેલ દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને માનનીય હર્ષદભાઈ વોરા, જિલ્લા વિકાસ અધિકારી સાબરકાંઠા, મુખ્ય મહેમાન મહેશભાઈ ચૌધરી, જિલ્લા રમતગમત અધિકારી સાબરકાંઠા, ભરતભાઈ મોદી, ઉપાધ્યક્ષ વિદ્યાભારતી ગુજરાત તેમજ વિમલભાઈ, ઉપાધ્યક્ષ પ્રમુખ હિંમતનગર નગરપાલિકા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માનનીય જિલ્લા સંઘ સંચાલક દેવુસિંહ હાજર રહ્યા હતા. તેઓના હસ્તે સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાભારતીના પદાધિકારીઓ ભગવનભાઈ, ચૈતન્યભાઈ ભટ્ટ, કિરણભાઈ મકવાણા, કેતનભાઈ રાવલ વગેરે હાજર રહ્યા અને વિદ્યાલયના ટ્રસ્ટીગણ, વ્યવસ્થાપક મંડળના સભ્યો અનિરુદ્ધભાઈ સોરઠિયા, શ્યામસુંદર સુલાજા, પ્રકાશભાઈ વૈદ, મિતેશભાઈ સુથાર, રમેશભાઈ સોરઠિયા, વિજયભાઈ ઠાકરે, ગૌતમભાઈ, મિતેશભાઈ ભટ્ટ, રોહિતભાઈ પટેલ, મયુરભાઈ શેઠ વગેરે હાજર રહીને કાર્યક્રમને શોભાવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાલયના પ્રધાનાચાર્ય પ્રજ્ઞાબેન જોશી તેમજ સર્વે વિદ્યાલયના આચાર્યો તેમજ અન્ય કર્મચારીઓ દ્વારા બહુ જ મહેનત કરવામાં આવી. કાર્યક્રમના અંતે વિદ્યાભારતીના પૂર્ણકાલીન કાર્યકર્તા મહેસાણા વિભાગના સમન્વયક બાબુભાઈ રથવી દ્વારા આભાર વિધિ કરવામાં આવી. રિપોર્ટર સતીશ સોની, હિંમતનગર.